નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
સાવરકુંડલામાં પક્ષીઓ માટે માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ. સાવરકુંડલાના ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત મૂળરાજ ધરમશી નેણશી વિદ્યાલય દ્વારા છેલ્લા 3 વર્ષથી એક ઉમદા પહેલ કરવામાં આવી છે, જેમાં ઉનાળાની ગરમીમાં પક્ષીઓને મદદ કરવા માટે માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. પક્ષીઓ આપણા પર્યાવરણનો અત્યંત મહત્વપૂર્ણ ભાગ છે અને ઉનાળાની કાતિલ ગરમીમાં તેમને પાણી મેળવવામાં મુશ્કેલી પડતી હોય છે. આ વિદ્યાલય દ્વારા પક્ષીઓને પાણી પીવા માટે માટીના કુંડા આપીને પક્ષીઓને મદદ કરવામાં આવી રહી છે, જેથી તેઓ તંદુરસ્ત રહી શકે અને ગરમીના તાપનો સામનો કરી શકે. આ વિદ્યાલય દ્વારા છેલ્લા 3 વર્ષથી આ સેવા કાર્ય ચાલુ છે, જેમાં આ વર્ષે પણ 1000થી વધુ માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર કાર્યક્રમના સંપૂર્ણ આર્થિક સહયોગી દિનેશભાઈ દાવડા અને પ્રોફેસર કે કે જાની દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.
સ્કૂલનું નામ શ્રી મૂળરાજ ધરમશી પ્રાથમિક વિદ્યાલય છે. અમારી સ્કૂલમાં દર વર્ષે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને બાળકોને સમજાવવામાં આવે છે કે કેવી રીતે પાણી ભરીને રાખવા, કેવી રીતે કુંડાને ચોખ્ખા રાખવા, કેવી રીતે કઈ જગ્યાએ મૂકવા, એવી રીતે બાળકોને સમજણ આપવામાં આવે છે. અને દર વર્ષે બાળકોને કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને બાળકો છે તે પોતાના ઘરે અગાસી ઉપર કે પછી લટકાવીને કે પછી.
ભાભરમાં અન્નપૂર્ણા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડેન્ટિસ્ટ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. 30 રૂપિયાના ટોકન દરે ડેન્ટિસ્ટ સેવાનો લાભ લેવા ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલી દ્વારા અનુરોધ કરવામાં આવેલ છે. વાત કરવામાં આવે તો એવા સરહદી વિસ્તાર ભાભરની હરહંમેશ સેવાકીય પ્રવૃત્તિઓ આગળ પડતું હોય તો એ છે ભાભર શહેર. ત્યારે આજરોજ તારીખ 17/4/2024ના રોજ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર સંચાલિત અન્નપૂર્ણા ધામ અને એસએસ આરોગ્યધામ દ્વારા ભાભરમાં આરોગ્યની અવિરત ઉત્તમ સેવાઓ આપી રહેલ છે, જેનો લાભ અનેક લોકોને મળી રહ્યો છે. ત્યારે વિવિધ આરોગ્ય કેમ્પો દ્વારા જનસેવાનો યજ્ઞ પણ અવિરત ચાલુ રહે છે. તેમજ અન્નપૂર્ણા ભોજનાલય છઠ્ઠા વર્ષમાં અને એસએસ આરોગ્યધામ ભાભર ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહેલ છે. તેની ખુશીમાં રામનવમીમાં પવિત્ર તહેવાર નિમિત્તે ડેન્ટિસ્ટની સેવાનો પ્રારંભ પરમ પૂજ્ય જયરામદાસ બાપુ અને પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપદાસ બાપુના આશીર્વાદ લઈ શરૂ કરવામાં આવેલ છે. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોના દ્વારા કાર્યક્રમને અનુરૂપ પ્રવચન કરી અન્નપૂર્ણા ધામ અને એસએસ આરોગ્યધામની સેવા તેમજ ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલીની સેવાની કામગીરીને લોકોએ બિરદાવી હતી.
તેમજ ભાભર અન્નપૂર્ણા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલ ડેન્ટિસ્ટની આ સેવાનો લાભ ભાભર તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી આવતા લોકોને સેવાનો લાભ લેવા માટે અન્નપૂર્ણા પરિવાર દ્વારા અનુરોધ કરવામાં આવેલ. તેમજ રાત્રે ભોજન પ્રસાદ સહિત ભોજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં સાધુ સંતો, મહંતો, આચાર્ય નટુભાઈ ભગત વારાઈવાડા સહિત દરેક ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી લાભ લીધો હતો.
આજે અન્નપૂર્ણા ભોજનાલય 6 વર્ષ પૂરા કરી સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહેલ છે, ત્યારે ડેન્ટિસ્ટ સેવા, તેની ખુશીમાં ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ. હોસ્પિટલને આજે 2 વર્ષ પૂરા કરી ત્રીજા વર્ષના મંગલ પ્રવેશમાં કરવા જઈ રહેલ છીએ, ત્યારે નટવરલાલ લાલજીભાઈ સચદે તરફથી અમને ડેન્ટિસ્ટ સેવા માટે ચેર મળેલી અને આજથી અમે 30 રૂપિયાના ટોકન ચાર્જથી ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ. અમારું આ કાર્ય છેલ્લા 6 વર્ષથી સતત અવિરત ચાલુ છે, જેમાં ઉત્તરોત્તર રોજે રોજ નવી પ્રગતિ થતી જાય છે. સહયોગીઓના ખૂબ બધા સહયોગથી અમે આ કાર્ય આગળ કરી રહેલ છીએ, જે કાર્યમાં દરેક સમાજ, જૈન સમાજ, પારકર સમાજ, દેશી ઠક્કર, વાગડ ઠક્કર, દેસાઈ, માળી સમાજ, પટેલ સમાજ, દરેક સમાજ તરફથી અમને ખૂબ બધો સારો એવો સહયોગ મળી રહેલ છે, સારો સાથ સહકાર મળી રહેલ છે. અમારો સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ દ્વારા પણ સારો સહકાર મળી રહેલ છે. ટ્રસ્ટીઓ અને અમારી બધાની એક જ કાર્ય પદ્ધતિ કે ભાઈ દિવસે ને દિવસે નવી સેવા ચાલુ કરવી અને લોકોની જેટલી શક્ય હોય તેટલી સેવા વધારે કરવાનો પ્રયત્ન કરવો, અને એ સિદ્ધાંત ઉપર અમે ચાલી અને આ પ્રવૃત્તિ અવિરત ઉત્તરોત્તર પ્રગતિ કરી રહેલ છે, તેનો અમને આનંદ છે. અને આજે પૂજ્ય શ્યામ સુંદરદાસ બાપુ, જયરામદાસ બાપુ અને ભાભરના શ્રેષ્ઠીગણોએ સાથે રહી અને આ ડેન્ટિસ્ટ સેવાનું કાર્ય ચાલુ કરવામાં મદદ કરી અને સહયોગ કર્યો છે, જેની ખુશીથી આ ચાલુ કર્યું છે. જય સિયારામ, જય મા અન્નપૂર્ણા.
સાવરકુંડલામાં પક્ષીઓ માટે માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ. સાવરકુંડલાના ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત મૂળરાજ ધરમશી નેણશી વિદ્યાલય દ્વારા છેલ્લા 3 વર્ષથી એક ઉમદા પહેલ કરવામાં આવી છે, જેમાં ઉનાળાની ગરમીમાં પક્ષીઓને મદદ કરવા માટે માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. પક્ષીઓ આપણા પર્યાવરણનો અત્યંત મહત્વપૂર્ણ ભાગ છે અને ઉનાળાની કાતિલ ગરમીમાં તેમને પાણી મેળવવામાં મુશ્કેલી પડતી હોય છે.
આ વિદ્યાલય દ્વારા પક્ષીઓને પાણી પીવા માટે માટીના કુંડા આપીને પક્ષીઓને મદદ કરવામાં આવી રહી છે, જેથી તેઓ તંદુરસ્ત રહી શકે અને ગરમીના તાપનો સામનો કરી શકે. આ વિદ્યાલય દ્વારા છેલ્લા 3 વર્ષથી આ સેવા કાર્ય ચાલુ છે, જેમાં આ વર્ષે પણ 1000થી વધુ માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર કાર્યક્રમના સંપૂર્ણ આર્થિક સહયોગી દિનેશભાઈ દાવડા અને
સ્કૂલનું નામ શ્રી મૂળરાજ ધરમશી પ્રાથમિક વિદ્યાલય છે. અમારી સ્કૂલમાં દર વર્ષે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને બાળકોને સમજાવવામાં આવે છે કે કેવી રીતે પાણી ભરીને રાખવા, કેવી રીતે કુંડાને ચોખ્ખા રાખવા, કેવી રીતે કઈ જગ્યાએ મૂકવા, એવી રીતે બાળકોને સમજણ આપવામાં આવે છે. અને દર વર્ષે બાળકોને કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને બાળકો છે તે પોતાના ઘરે અગાસી ઉપર કે પછી લટકાવીને કે પછી.
જેતપુરમાં ભવ્યાતિ ભવ્ય રામનવમીની રથયાત્રા નીકળી. જેતપુર પ્રાચીન સિદ્ધ નરસિંહ મંદિરથી નીકળે છે રથયાત્રા. જેતપુરમાં છેલ્લા 82 વર્ષથી આ પરંપરા ચાલુ. લોકસભાની ચૂંટણી વચ્ચે નેતાઓ પણ જોડાયા રામનવમીમાં. પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયા તેમજ પ્રશાંત કોરાટ, ધારાસભ્ય જયેશ રાદડિયા જોડાયા. 15 જેટલા ઘોડાઓ, બગી, જીપ્સીઓ સાથેની નીકળી રવેડી. આ રામનવમીના પવિત્ર દિવસે વિવિધ વિસ્તારોમાંથી ફ્લોટો જોડાય છે. અંદાજે 1.5 લાખ જેટલી જનમેદની જોવા ઉમટી પડી.
हाँ, एक एक नो।
બાપુ, શું કહેશો રામનવમીને લઈને?
जैतपुर में राम है, मिनी अयोध्या धाम है। हमारा जैतपुर मिनी अयोध्या है और आज़ादी से पहले से शोभा निकलती शोभा यात्रा है। नरसिंह मंदिर द्वारा इस शोभा यात्रा का भव्य आयोजन किया जाता है और इसमें लाखों की संख्या में लोग रहते हैं। ये शोभा यात्रा अयोध्या मंदिर बनने की बाद की पहली शोभा यात्रा इस साल थोड़ा विशेष है कि इस बार वैदिक परंपरा के हिसाब से रथ का खींचने वाला रथ आया है पहली बार शोभा यात्रा में। और हमारा जैतपुर तो राम में है। इस शोभा यात्रा के माध्यम से हर व्यक्ति राम में बन जाता है और यहाँ अयोध्या का स्वरूप ले लेता है। इसलिए हमारे यहाँ शोभा यात्रा में एक स्लोगन भी है कि जहाँ देखो वहाँ राम ही राम नजर आता है। जैतपुर में राम है, मिनी अयोध्या धाम है। जय जय श्री राम।
જય જય શ્રી રામ.
જેતપુર ખાતે 26 વર્ષ પહેલા ગુનો કરનાર આરોપી ઝડપાયો. રાજકોટના જેતપુર ખાતે 26 વર્ષ પહેલા ફેક્ટરીમાં વોચમેનની હત્યા કરી અને લૂંટ કરીને ભાગી ગયેલા આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લામાંથી સુરત પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા 26 વર્ષથી નાસતો ફરતો હતો અને તેના ઉપર 10 હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. પોલીસે આરોપીની ચિત્રકૂટ જિલ્લાના દદુવા ડાકુના વિસ્તારમાંથી જીવના જોખમે પકડી પાડ્યો હતો. આરોપી 26 વર્ષ પહેલા રાજકોટ જેતપુર વિસ્તારમાં ટાઇલ્સના કારખાનામાં કામ કરતો હતો. તે દરમિયાન તેઓના વતન તરફના મિત્ર વિરેન્દ્ર તથા કારખાનાની આજુબાજુમાં કામ કરતા અન્ય બે ઇસમો સાથે ભેગા મળી તેઓના શેઠના કારખાનામાં ચોરી કરવા માટે ગયા હતા. આ દરમિયાન વોચમેન આવી જતા તેઓએ વોચમેનના હાથ પગ બાંધી પથ્થરથી મોઢાના ભાગે મારી તેની હત્યા કરી હતી. હત્યા બાદ આરોપીએ પોલીસની બીકે તેના વતન નાસી ગયો હતો, પરંતુ પોલીસ પણ તેને શોધવા તેના વતન આવશે તે પહેલા તે વતનથી પણ નાસી જઈ દિલ્હી ખાતે મજૂરી કરવા લાગ્યો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યમાં મજૂરી કામ કરતો હતો. આટલા વર્ષો બાદ ફરીથી તે પોતાના વતન ખાતે આવીને રહેવા લાગ્યો હતો. આ દરમિયાન સુરત પીસીબી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. વધુમાં રાજકોટ ગ્રામ્ય પોલીસે આરોપીને પકડવા રૂપિયા 10,000નું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. સુરત પીસીબી પોલીસે આરોપીનો કબજો મેળવી જેતપુર પોલીસે તપાસ હાથ ધરી છે.
એક હત્યા અને લૂંટના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કેટલા સમય પછી ધરપકડ કરવામાં આવી છે અને આરોપીની ક્યાંથી ધરપકડ કરવામાં આવી?
જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં 1999ના સાલમાં એક લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલ હતો, જેમાં ફરિયાદી વજુભાઈ સાકરિયાના કારખાનામાં તેમના પગી દેવજીભાઈ ધંધુકિયાને હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ. તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાયકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતા 302નો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું 70 મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીને નાસ્તો ફરતો જાહેર કરતા આરોપી મૂળ ઉત્તર પ્રદેશના દાઉકા ડેરા ગામનો છે. તેમને ત્યાંથી ઉત્તર પ્રદેશથી પકડી અને અત્રે લાવેલ છે અને એમના વિરુદ્ધ ધોરણસર અટક કરી અને તેમની રિમાન્ડની માંગણી કરતા તેમને 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.
સાહેબ, આ જે આરોપી છે તે 26 વર્ષ બાદ પકડાયો છે, એમના ઉપર ઇનામ પણ પોલીસે જાહેર કર્યું હતું.
હા, જે આરોપી છે એ લાંબા સમયથી નાસ્તો ફરતો હતો એટલે એમના ઉપર 10,000 રૂપિયાનું ઇનામ પણ હતું અને તેમનો જે પકડવા જવાનો જે વિસ્તાર હતો એ પણ ખૂબ માથાભારે વિસ્તાર હતો. ત્યાંથી પણ પોલીસ જે ત્યાં જઈ અને તેમને ઉપાડી લાવી છે અને તેમની ધોરણસર ધરપકડ કરી અને એમની રિમાન્ડ લેવામાં આવેલ છે.
ઉપલેટા પંથકમાં આગની ઘટના સામે આવી. ઉપલેટાના સમઢિયાળા ગામે પશુપાલકોના વાડામાં રાખેલ ઘાસનો ચારો બળીને ખાખ થયો. તેલંગાણા રોડ ઉપર મયાભાઈ પોપટભાઈની વાડી પાસેથી બપોરના સમયે ખેતરની વાડમાં આગ લાગી હતી. આગ વધુ પ્રસરે એ પહેલા ગ્રામજનોએ આગ બુઝાવી દીધી હતી, પરંતુ કોઈ કારણોસર ભારે પવનના કારણે આગ ફરી મોડી સાંજે લાગતા સૌપ્રથમ માંડાભાઈ રબારીના તેમજ આસપાસના અન્ય 10 જેટલા પશુપાલકોના વાડામાં પડેલ પશુઓ માટેનો સૂકો ઘાસચારો આગની લપેટમાં આવતા મોટું નુકસાન થવા પામ્યું હતું.
દરેક પશુપાલકોના ઓછા વધુ પ્રમાણમાં ઘાસચારો મળી 1.5થી 1.75 લાખની નુકસાની થયાનું જણાવતા પશુપાલકો. આગની ઘટનાને પગલે ઉપલેટા નગરપાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું. ફાયર બ્રિગેડ ટીમ આગ બુઝાવે તે પહેલા ઘાસચારો બળીને ખાખ થયો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ગોંડલના રામોદમાં યોજાયા અનોખા લગ્ન, જાનને સ્મશાનમાં ઉતારો આપવામાં આવ્યો. રાજકોટના કોટડા સાંગાણી તાલુકાના રામોદમાં આજે રામનવમીના રોજ અનોખા લગ્ન યોજાયા, જેમાં કાળા કપડામાં જાનૈયાઓનું સ્વાગત કરવામાં આવ્યું. કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામમાં રાઠોડ પરિવારને ત્યાં યોજાયો અનોખો પ્રસંગ. રાજકોટના કોટડા સાંગાણી તાલુકાના રામોદમાં આગામી આજે એટલે કે રામનવમીના રોજ અનોખા લગ્ન યોજાયા, જેમાં કાળા કપડામાં જાનૈયાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રામોદ ગામના વતની મનસુખ ગોવિંદભાઈ રાઠોડ પરિવારે સદીઓથી ચાલી આવતી માન્યતા પરંપરાને કોરાણે રાખીને સ્મશાનમાં વરરાજા તેમજ જાનૈયા સહિત પરિવારને ઉતારો આપી કુરિવાજોને તિલાંજલિ આપવાનો ઐતિહાસિક લગ્ન સમારોહ યોજ્યો હતો, જેમાં કન્યા પક્ષના મોભીઓ કાળા વેશ પરિધાનમાં જાનૈયાઓનું સ્વાગત કરી ઉતારો આપ્યો. બૌદ્ધ અને વિજ્ઞાન જાથાની વિચારધારાને અનુલક્ષીને લગ્ન સમારોહ રાખવામાં આવ્યો હતો. રામોદ ગામની પાયલ મનસુખભાઈ રાઠોડના લગ્ન જયેશ મુકેશભાઈ સરવૈયા સાથે થશે, જેમાં કમર કોરડા ગામથી આજે રામોદ ખાતે જાનનું આગમન થયું હતું. આ જાનને કોઈ વાડીમાં નહીં પણ સ્મશાનમાં ઉતારો આપવામાં આવ્યો. આ લગ્ન મુહૂર્ત અને ચોઘડિયા વગર ઊંધા ફેરા સાથે કરવામાં આવ્યા અને લગ્ન દરમિયાન વરરાજાનું સ્વાગત કન્યાઓ ભૂત પ્રેત બની કાળા વસ્ત્રો ધારણ કરીને કરવામાં આવ્યા. સાથે વર કન્યા લગ્ન મંડપમાં સપ્તપદીના બદલે બંધારણના સોગંદ લીધા.
જો કે મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ. મારી દીકરીના લગ્ન આજરોજ શમશાનમાં રાખવામાં આવેલ છે, જે વિજ્ઞાન જાથાના આયોજનથી રાખવામાં આવેલ છે. અને આ જગ્યાએ અંધશ્રદ્ધા છે, જે કુરિવાજો છે કે ભાઈ જે મુહૂર્ત ચોઘડિયા છે, મુહૂર્ત ચોઘડિયાની અંદર કોઈ લગ્ન હોય તો એમાં મરણ થઈ ગયું હોય તો ન જાય, દાડા દપાડાનું ખાય નહીં, કોઈ મેલી જગ્યા ઉપર પગ પડી ગયો છે, દીકરીને કાંઈક થઈ ગયું છે, આ બધી વસ્તુ જે છે એ અંધશ્રદ્ધા છે. એના માટે થઈને અમારા પરિવારને અમે જે આ બાબતમાં જે વિજ્ઞાનથી આ લગ્ન કરવામાં આવ્યા તો અમારા પરિવારની અંદર કોઈ પણ એવું સપનું એવું નથી અને આ કાર્યક્રમ જાથા મુજબ આજ રોજ સફળ થઈ ગયા છે. અમારા ઘરમાંથી કોઈ પણ આવા રીત રિવાજને આજ રોજ વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા મારફત અમે આને તિલાંજલિ આપવામાં આવી છે કે અમે એક બાજુ લગ્ન હશે તો એક બાજુ મરણમાં પણ કાંધ દેશું, કેમ કે અમને કોઈ શુભ કે અશુભ અમને નડતું નથી. જેથી કરીને અમે વિજ્ઞાન મારફત આ લગ્ન કરવામાં આવ્યા છે. જે માણસો અત્યારે અંધશ્રદ્ધાથી જે પીછાઈ રહ્યા છે કે દીકરીને લગ્ન થયા પછી મીંઢોળ છોડ્યા પછી બારી નો નીકળવા દે, એની ભેગું લીંબુને સોપારી રાખે, એની ભેગા તમને કોઈ કાળા તલકા કરી દે કે આને કોઈ ભૂત પ્રેત કે આવું કાંઈ વળગે નહીં. પણ જે ભૂતડા છે એ આજ રોજ અમે ભેગા જાનમાં લઈને નાચ્યા છીએ તો અમને કોઈ ફરક પડ્યો નથી, કેમ કે વિજ્ઞાનના સપોર્ટથી.
આમ જૂની પુરાણી માન્યતાઓનું ખંડન કરીને અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ લગ્ન સમજણપૂર્વક લગ્ન સમારોહ યોજીને અંધશ્રદ્ધાને નેસ્ત નાબૂદ કરવા અને સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરવા માટે અનોખો પ્રયાસ કરાયો હતો. વરરાજાની જાન કમર કોટડા નિવાસી મુકેશભાઈ નાજાભાઈ સરવૈયા પરિવારની આવી હતી, જેમાં વરરાજા જયેશભાઈનું સ્વાગત રામોદની કન્યા પાયલબેન કાળી સાડીના વેશ પરિધાનમાં ભૂત પ્રેતના સરઘસ તેમજ ડીજેના તાલે સામૈયું કરાયું હતું. વર કન્યાની લગ્નવિધિ બૌદ્ધ અને વિજ્ઞાન જાથાની વિચારધારાને અનુરૂપ યોજાયો. મુહૂર્ત ચોઘડિયાને ફગાવી ઊંધા ફેરા રાખી બંધારણના સોગંદ બોલી શપથ ગ્રહણ કરાયા હતા.
મારું નામ સરવૈયા જય મુકેશભાઈ છે. અમે કમરકોટડાના રહેવાસી છીએ અને આ લગ્ન દ્વારા અમે એક જ ખાલી મેન અમારો એક જ ઉદ્દેશ છે કે ગમે તે વસ્તુ હોય એમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે. અંધશ્રદ્ધા રાખવાની કોઈ જરૂરિયાત છે નહીં. એટલા માટે આપણે ગમે તે વસ્તુ ચોઘડિયા જે હોય એમાં વિશ્વાસ રાખવો જોઈએ, પણ અંધવિશ્વાસ ન રાખવો જોઈએ.
તમને આ પ્રોગ્રામ કરવાની ઈચ્છા ક્યાંથી?
હા, પહેલાં તો અમે આ રીતનું વિચારેલું નહોતું, પણ આ જ્યારે અમારા જે સસરા છે એમણે કીધું તો એ પછી અમે જરાક વિચાર્યું કે ના, આ જે ચોઘડિયાને જે અંધશ્રદ્ધા જે લોકો રાખે છે, તો અમે આ લગ્ન દ્વારા અમે જે આ કુરિવાજો આ જે ચાલે છે, તો અમે આપણે એને બીજા માણસોમાં આપણે આ લગ્ન દ્વારા બીજાને ઉપદેશ આપી શકીએ કે આ રીતનું માનવાની જરૂર નથી.
મારું નામ પાયલબેન મનસુખભાઈ રાઠોડ છે અને આજે સમાજના કુરિવાજો છે એ બધામાં અમે માનતા નથી. જેમ કે કાળા કપડાં પહેરવા તે અપશકુન છે, લાલ કપડાં કે સફેદ કપડામાં જ એક દુલ્હન જોવા મળે છે. પણ મેં વિચાર્યું કે કાળા કપડાં કે લાલ કે પીળો એ બધા કલર એ કાંઈ હોતું જ નથી. બધા કલર પહેરવા એ આપણી ઉપર હોય છે. આપણે જેમ કે કીધું કે આપણી ઉપર હોય છે કે આપણા વિચારો છે એ એકદમ સ્પષ્ટ અને હોવા જોઈએ, સારા હોવા જોઈએ. એટલે એ રીતે કાળા કપડાને એ બધું જે છે, મુહૂર્ત, ચોઘડિયા, આ બધું ખોટું છે.
આજે સ્મશાન ખાતે લગ્ન કરવા આવ્યા છો, આ બાબતે શું?
આજે હું સંસ્થાન ખાતે જે લગ્ન કરવા આવી રહી છું તે મારા માટે બહુ સારું છે કે હું એક ઉદાહરણ આપું છું સમાજને કે આ બધું જે છે ચોઘડિયા, મુહૂર્ત, આ બધું ખોટું છે, આમાં તમે ના માનો.
બીજી વાત કે રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું કારણ?
રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું મારું કારણ છે કે મને જે રીતિ રિવાજોનો જે કોઈ પણ વસ્તુ છે કે કાળા કપડાને આ બધું મને ખોટું લાગે છે. જેમ કે એક દીકરીને લગ્ન લેવાય તે પહેલાં ક્યાંય પણ જવાનું ના હોય, લીંબુ બાંધવું ને આ બધું, એ બધું મને ખોટું લાગે છે.
જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યા જણાવે, આજે જાથાની ટીમ રામોદ ગામમાં સવારે 8 કલાકે પહોંચી ઐતિહાસિક લગ્ન સમારોહનું સંચાલન કરાયું હતું. પ્રારંભમાં સવારે 9થી 10 1 કલાક સુધી સદીઓ જૂની માન્યતાને ખંડન કરી સામૈયું સ્મશાનમાં ઉતારો સાથે વર્ષો જૂની માન્યતાને ફગાવવામાં આવી હતી. સાથે સમજણપૂર્વકનો લગ્ન સમારોહ સાથે અંધશ્રદ્ધાને નેસ્તનાબૂદ કરવામાં આવેલ. કન્યા પાયલ અને વરરાજા જયેશને લગ્નનું હાર્દ સમજાવી વૈજ્ઞાનિક મિજાજ કેળવવા સંબંધી હકીકત મૂકવામાં આવશે.
રામોદમાં રાઠોડ પરિવાર દ્વારા દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તે સ્મશાનની અંદર જાન પક્ષનો ઉતારો આપ્યો. બધાએ કાળા કપડાં પહેરીને વરરાજાનું અને જાન પક્ષનું સ્વાગત કર્યું છે અને લોકોમાં એક અમે અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજ દૂર થાય એના માટેનો કાર્યક્રમ છે. આપણે માનતા હોય કે કાળું કપડું છે, અશુભ છે, વાસ્તવની અંદર આ બધા રંગભેદ છે અને તમારો સકારાત્મક વિચાર હોય તો કોઈ પણ કલરના કપડાં પહેરો તો કોઈ વાંધો આવતો નથી. એવું વિજ્ઞાન જાથાએ વર્ષોથી સ્થાપિત કરી દીધું, તેના ભાગરૂપે કાર્યક્રમ છે. ભૂત પ્રેતના એટલા માટે કે એના માટે વર્ષોથી હમણાં છેલ્લા કેટલા વખતથી ખોટા ખોટા શાંતિ યજ્ઞ કરી અને આર્થિક ખાડામાં ઉતારે છે. આવું કોઈ જરૂર નથી, કોઈ નડતર થતી નથી, કોઈ તમને તમારે એક દિવસ પહેલાં ગ્રહ શાંતિ કરવી. હવે આ રીત રિવાજો સદંતર હંબક અને છે અને માત્ર આર્થિક ખાડામાં ઉતારવા માટે છે. એટલા માટે ભૂત પ્રેતનું રાખ્યું કે આવું અશુભ જેને માનવા આવો છો એને અમે સાથે રાખીને ફરીએ છીએ, અમને કાંઈ અશુભ થતું નથી. એટલા માટે આ ભૂત પ્રેતનું સરઘસ કાઢ્યું છે. જેને લોકો તિરસ્કારથી સ્મશાનથી લોકો ભાગતા હોય અને દૂર જતા એના અમે નજીક જઈ અને આ કાર્યક્રમ રાખ્યો છે. અને લોકોએ આવા અંધવિશ્વાસમાં માનવું નહીં, કુરિવાજમાં માનવું નહીં, કોઈ પણ લેતી દેતીમાં માનવું નહીં, એના માટેનો કાર્યક્રમ છે. ઊંધા ફેરા ફેરવા છે એટલા માટે હાવડા ફેરો કે ઊંધા ફેરો એમાં કાંઈ ફેરતું નથી, જમણું અંગમાં કે ડાબું અંગમાં. આ બધી વર્ષોની સદીઓની હંબક અને ખોટી માન્યતા છે. આવા ગતકડા મૂક્યા છે અને આવા ગતકડાને તિલાંજલિ આપવા માટે આ રામોદની અંદર એક સકારાત્મક અને લોકોને સારે વિજ્ઞાન મુજબના લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કાળી વસ્તુ, કાળું વસ્ત્ર જે અશુભ માનવામાં આવે છે તે છિન્ન મનોવૃત્તિ છે, હકીકત નથી. દ્રઢ મનોબળ કેળવાય તે સંબંધી આયોજન રાખવામાં આવ્યું છે. મુહૂર્ત ચોઘડિયા માનવીય બનાવેલ છે. કુદરત પ્રાકૃતિક નિયમ સાથે કશી લેવા દેવા નથી. લગ્ન સમારોહ આદર્શ દાંપત્ય જીવન સાથે દ્રઢ મનોબળ કેળવાઈ સાથે લગ્ન વિધિ સાચી હકીકત તર્કદ્રષ્ટિ મૂકવાનો કાર્યક્રમ છે. દેશમાં સૌને માનવા ન માનવાની બંધારણીય અધિકાર આપ્યો છે, તે મુજબ સમગ્ર આયોજન કરાયું હતું. યુવતીના પિતાના કહેવા મુજબ કે માન્યતાઓનું ખંડન કરવાના પ્રયાસ અંતર્ગત આ લગ્નનું આયોજન સ્મશાનમાં કરવામાં આવ્યું છે. સમાજમાં રહેલા કુરિવાજને દૂર કરવા માટે અનોખો પ્રયાસ છે, ત્યારે આ લગ્ન અત્યારે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે.